હા મમ્મી, હજી એક રોટલો આપને.
ઓહો મમ્મી, આજ તો ભાઈ બે બે રોટલા ખાય છે, શું વાત છે?
પણ યાર, આ રોટલામાંથી બહારના રોટલા જેવી સુગંધ આવે છે, બોલ.
સુગંધ તો આવે ને. આજે આપણે બાજરી ઘરે જ પીસી છે અને હવે બધા અનાજ આપણે ઘરે જ પીસવાના છે.
ઈ પણ મિલસેન્ટની ઘરઘંટીમાં, હે ને મમ્મી? હા, ઇનહાઉસ મિલસેન્ટ ઘરઘંટી, જે વિશ્વ વિખ્યાત છે અને આપણા ગુજરાતમાં જ બનેલી છે, જે ઘર માટે એકદમ ભરોસાપાત્ર છે અને આજકાલના જનરેશનની અપગ્રેડ મિલ તરીકે જાણીતી છે, કારણ કે આ ફૂલ્લી ઓટોમેટિક છે. ઓટો સ્ટાર્ટથી લઈને auto stop, auto cleaning, auto feeding જેવા ફીચર્સ ધરાવે છે. આમાં છે એસએસની હેવી જાળી, જેમાં દરેક પ્રકારનું અનાજ સારું અને એક સરખું દળાય. મિલસન્ટનું મજબૂત હોપર લાંબા સમય સુધી ટકી રહે છે. સાથે જ ટોકી અને વેક્યુમ જેવી ઇનહાઉસ સુવિધાઓ અને લાઈવ ઓડિયો ઇન્સ્ટ્રક્શન પણ મળે છે અને મશીન ઇઝીલી ક્લીન થઈ જાય એના માટે વેક્યુમ ક્લીનિંગના ખાસ પાઇપ અને સ્વિચ આપવામાં આવ્યા છે. તમારો સમય બચી રહે એટલા માટે મિલ્સનને તમે મોબાઈલથી કનેક્ટ કરીને પણ ચલાવી શકો છો અને સેફટી પણ એટલી જ છે. જો ચાલુ મશીનમાં દરવાજો ખુલે તો ઘંટી પોતે જ બંધ થઈ જાય. મિલ્સન્ટમાં I S I certified motor, air cool chamber અને સિક્સ કટર સિસ્ટમ હોવાથી મશીન વધુ સ્થિર અને ઝડપી ચાલે છે. પ્લાયવુડ બોડી હોવાથી મશીનનો અવાજ પણ ઘણો ઓછો રહે છે. એસી વર્ષનું વિશ્વાસપાત્ર અનુભવ ધરાવતો આ બ્રાન્ડ હવે વીસ ટકા વીજળી બચાવતી નવી ટેકનોલોજી સાથે આવે છે. મિલ્સન્ટ તમને આપે છે શુદ્ધ, સાત્વિક, ચોખ્ખો અને તાજો લોટ, એ પણ તમારા પોતાના જ ઘરમાં. તો આજે જ તમારા નજીકના ઇલેક્ટ્રોનિક સ્ટોર પર મુલાકાત લો અને મિલ્સન્ટ ઘરઘંટી તમારા ઘરમાં લાવી સ્માર્ટ એન્ડ હેલ્ધી જીવનની શરૂઆત કરો.